Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. આસો સુદ નવરાત્રિના પાવન અવસર પર પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ પાવાગઢ મહાકાળી મંદિરે આજે શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી પડી છે. નવરાત્રિના નોરતામાં ભક્તો માતાજીના દર્શન કરતા મોટી સંખ્યામાં પાવાગઢ પધારી રહ્યા છે. કેટલાક ભક્તો પગપાળા ચડી રહ્યા છે તો કેટલાક પોતાના વાહનો તેમજ કેબલ મારફતે માતાજીના દર્શન કરી રહ્યા છે. ચોમાસાની ઋતુમાં પાવાગઢના ડુંગર પર ઝરમર વરસતા વરસાદ વચ્ચે માતાજીના દર્શન કરવાનો એક અનોખો અને અદ્ભુત લાવો ભક્તોને મળી રહ્યો છે. ભીડને ધ્યાનમાં રાખીને સ્થાનિક પ્રશાસનો અને પોલીસ તંત્ર દ્વારા ખાસ સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે. ટ્રાફિક વ્યવસ્થા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી ભક્તોને કોઈ મુશ્કેલી ના પડે તે માટે મંદિર પરિસરમાં સફાઈ, પાણી તેમજ આરોગ્યની તાત્કાલિક સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. મહાકાળી માતાના જયઘોષ સાથે પાવાગઢ ગુંજી ઉઠ્યું છે અને સમગ્ર પરિસરમાં ભક્તિ તથા આસ્થાનો માહોલ છવાઈ ગયો છે. એડી સાથે રિપોર્ટ એમ એ પરમાર, હાલોલ.
हाँ, पंगत होई गए। चले विचार है। अगर आप अच्छे
काम आज अच्छा करो।